ભરૂચ પાલિકાના ફાયર ફાઈટરોને સાર્થક ફાઉન્ડેશન દ્વારા સન્માનિત કરાયા. ભરૂચ નગરપાલિકા ખાતે ફાયર વિભાગની ટીમનો સન્માન સમારોહ યોજાયો હતો. સાર્થક ફાઉન્ડેશનના પ્રમુખ હેતલ શાહ, સ્નેહલ શાહ અને તેમની ટીમે ફાયર ફાઈટરોની કામગીરી બિરદાવી હતી અને પાલિકા ઉપપ્રમુખ અક્ષય પટેલ, ફાયર કમિટી ચેરમેન રાકેશ કહારની ઉપસ્થિતિમાં ફાયર ઓફિસર ચિરાગ ગઢવી અને તેમની ટીમને સન્માનપત્ર આપી સન્માન કર્યું હતું.
નગરપાલિકા ભરૂચ ફાયર બ્રિગેડને સાર્થક ફાઉન્ડેશન દ્વારા અ, સન્માનિત કરવાનો આજે કાર્યક્રમ રાખ્યો હતો, અ, જેના ભાગરૂપે સાર્થક ફાઉન્ડેશનના મેઇન પ્રમુખ શ્રી તેવા હેતલભાઈ શાહ તેમજ તેમના અ, મંત્રી શ્રી સ્નેહલભાઈ શાહ, માનનીય ભરૂચ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી અક્ષયભાઈ પટેલ, ફાયર કમિટીના ચેરમેન શ્રી રાકેશભાઈ કહાર આ ખાસ અ, પ્રોગ્રામમાં આજે હાજરી આપી હતી. તેઓએ આજ રોજ અ, સાર્થક ફાઉન્ડેશન દ્વારા નગરપાલિકા ભરૂચ ફાયર બ્રિગેડના તમામ સ્ટાફને બિરદાવવા માટે ખૂબ ઉમદા તેમની જે અમારી કામગીરી છે ફાયર બ્રિગેડની, તેઓને અ, બિરદાવવા માટે તેઓ દ્વારા આજે તેમની ટીમ અહીંયા આવી હતી અને તેઓ દ્વારા તમામ સ્ટાફને અ, સન્માનપત્ર આપી સ્ટાફને સન્માનિત કર્યા હતા.
ફાયર બ્રિગેડના હેડ શ્રી ગઢવી સાહેબ જે અવિરત સેવા આપી રહ્યા છે એ બદલ એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને ખાસ કરીને અમારું કામ તો જીવદયાનું છે અને જીવદયાના કામની અંદર ફાયર બ્રિગેડ અમને જે મદદરૂપ થાય છે, સમજો કે ઊંડી ગટરમાં ગાય, ગૌવંશ કે કોઈ બીજા જીવ પડી ગયા હોય કે પચાસ ફૂટ ઉપર કોઈ પક્ષી ઝાડ પર રહી ગયું હોય, લટકી ગયું હોય, એને ઉતારવા માટે આપણે સામાન્ય માણસ તો અસમર્થ. જ્યારે જો જાનના જોખમે ફાયર બ્રિગેડ આ સેવા આપી રહ્યું છે ને પાણીમાં, ગટરના પાણીની અંદર, ગળા સુધીના પાણીની અંદર ઉતરીને પણ એ લોકો બચાવીને બહાર કાઢતા હોય છે જાનના જોખમે. એમના આજે બિરદાવવાનો ખાસ અવસર પ્રાપ્ત થયો છે એ બદલ નગરપાલિકાની ટીમે અમને જે સહકાર આપ્યો છે એ બદલ એમનો પણ આભાર. અને આવી અવિરત સેવા સમાજને મળતી રહે એવી આશા.